વાત કરીએ આપણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, જેનું નામ છે PMJJBY, એટલે કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજનાની નોડલ એજન્સીની વાત કરીએ તો નાણાં મંત્રાલય એટલે કે નાણાકીય સેવા વિભાગ છે. 18થી 50 વર્ષની ઉંમરના બધા નાગરિકને આ સેવાનો લાભ છે મળી શકે છે. એક સામાજિક સુરક્ષા યોજના છે, જેમાં એક વર્ષનો એટલે કે 1 જૂનથી 31 મે સુધીનો જીવન વીમો છે એ પ્રાપ્ત થાય છે અને દર વર્ષે રિન્યૂ કરાવવો જરૂરી હોય છે. હવે એના જે પ્રીમિયમ એટલે કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાની પ્રીમિયમની રકમ છે એ 2022થી 436 રૂપિયા પ્રતિ વર્ષ કરવામાં આવી છે. જ્યારે શરૂઆત થઈ હતી એ યોજના ત્યારે 330 રૂપિયા હતા, પણ 2022થી વધારી અને 436 રૂપિયા પ્રતિ વર્ષ પ્રીમિયમની રકમ કરવામાં આવી છે. એ પછી ધારો કે કોઈ સભ્યનું મૃત્યુ થાય છે તો એ મૃત્યુના 30 દિવસની અંદર તમારે ક્લેમ કરવાનો રહેશે અને એના જે નોમિની હશે એને રૂપિયા 2 લાખની ચૂકવણી કરવામાં આવશે. બેંક બ્રાન્ચ છે, બેંક મિત્ર છે, ઇન્સ્યોરન્સ એજન્ટ છે, પોસ્ટ ઓફિસ છે, તેમાંથી તમે આ સેવાનો લાભ છે લઈ શકો છો. તો આ હતું પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. ઘણી બધી વખત પરિયોજનાના ક્વેશ્ચન પૂછાય છે, તો આ એક વસ્તુ છે યાદ રાખી લેજો. Thank.